હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રોને રામ રામ, જય દ્વારકાધીશ, જય મા મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? આમ તો મજામાં જ છે. અને ઘણા સમયથી મિત્રો વાટ જોતા હતા. ફાઇનલી આજે આપણે કાયમી લોકો અત્યારે પૂછે છે કે ભાઈ હળદર ક્યારે પાકશે ને ક્યારે કાઢશો? તો ફાઇનલી આજે કાઢવાનો સમય આવી ગયો છે ને અત્યારે આપણે કામ શરૂ છે. સવારનું શરૂ પણ છે, આમ તો બે દિવસ થઈ ગયા છે ને આજે ઘણું ખરું તો જે શું કહેવાય જમીનમાંથી કાઢવાનું કામ છે એ તો પૂરું થઈ જાય, કારણ કે આપણે ટ્રેક્ટર એ બંધ રાખી દીધા છે અને બે પાંચ જણાને આપણે શું કહેવાય સ્પેશિયલ બોલાવી છે કાઢવા માટે અમારે મહેમાનને કા પરવીન. તો અત્યારે જો આ રીતનું અમારે એમાં એવું છે કે આપણે કેળની વચ્ચે હળદર છે ને, હા કેળની વચ્ચે હળદર છે એટલે બીજું કોઈ આપણે શું કહેવાય સાધનમાં હાલે એમ નથી. અને કદાચ શું કહેવાય પાવર ટીલરને હાલે, પણ એમાં એવું થાય કે કેળના મૂળ તૂટે તો નુકસાની થાય. એટલે આપણે છે ને તમે સામું જો એટલી મહેનત થાય છે અમારી. બધાના હાથમાં જો ત્રિકમ છે ને આ રીતનું જો ગોડી ગોડીને કાઢવાનું થાય છે. ને જો આ રીતની આપણે પ્રાકૃતિક હળદર નીકળે છે, પ્યોર પ્રાકૃતિક, સંપૂર્ણ ગાય આધારિત. ને અત્યારે જો આપણે આ રીતનું કાઢવાનું, હજી આમાં પ્રોસેસ ઘણી બાકી છે, બરાબર. અત્યારે ખાલી કાઢીએ છીએ, નીકળી જાય પછી આપણે હજી આને બાફવાની થાય. પહેલાં તો બારી કાઢવાની, પછી આને સૂટી પાડવાની, પછી પાછી બાફવાની, બાફીને સૂકવવાની, સૂકવીને પછી પાછું પાલિશ કરવાનું અને પછી પાછું શું કહેવાય દળવાનું, બરાબર. તો આ રીતનું કામકાજ છે. હમણાં શું છે, ઘણા લોકો પૂછતા કે ભાઈ હળદર હવે ક્યારેક નીકળશે? તો હવે તો આ બે ત્રણ પાડા ખાલી કાઢવાના રહ્યા છે આપણે, જે લઈને જઈએ છીએ. બાકી તો બીજી બધી જો આ રીતની નીકળી ગઈ છે. કેવી થઈ મહેનત પરવીન?
મહેનતમાં બાપા કઈ ઘટે નહીં,
એમ ને આમ મહેનત કાંઈ નહીં, જો અત્યાર સુધી પાકી ગયું ત્યાં સુધી કાંઈ મહેનત નહીં, પણ કા કાઢી લીધા પછી બહુ મહેનત. હળદરમાં આમ જોઉં તો શું કે વાવેતર થયા પછીનું ખાલી પાણી જ વાળેલું છે અને જીવામૃત ને એવું આપેલું છે. હે જો અમારે ભીમજીભાઈ જો અહીંથી લોંદા લોંદા કાઢે, જો કેવી હળદર થઈ છે તમને બતાવી દો. ને જો ભાંજીભાઈ કાઢી, જો ભાઈ આવી રીતનું, હે
અહીંયા નીકળીએ હો. હા, અહીંયા લઈ જાઓ.
એમ જો આ રીતની હળદર નીકળે છે મિત્રો. સરસ મજાનું આપણે શું કે કેળની વચ્ચે આંતરપાક તરીકે કર્યું હતું, પણ જો ખેડૂત આ રીતનું કરે ભાઈ તો ફાયદો થાય ને. ઘણા મિત્રો કહેતા કે ભાઈ કેળમાં ન થાય ને અમને થાય એ થાય, પણ અનુભવ કરો તો ખબર પડે કેમ લાગે. હે
હા, જો ને નાખ્યો છો આપણે.
અમે શું કહેવાય સાહસ કર્યો હતો, થઈ સારામાં સારી થઈ છે.
હા, કર્યો છે વળી પૂજાઈ ગયો એમ.
શું કહે ખુલ્લી હોય એટલું ઉત્પાદન ન મળે, એનું કારણ છે કે આમાં મળતર ઓછી થાય, આમાં સિંગલ લાઈન છે. એની જગ્યાએ ઓલી આપણે આપણે મગફળીનું વીસની જાળીએ બાવીસની જાળીએ વાય એ રીતનું આપણે હળદરનું વાવેતર કરવાનું હોય. આ આપણે પાંચ પાંચ ફૂટે એક લાઈન થાય એટલે સાઠની જાળી થાય, એટલે ઓલા જેટલું ઉત્પાદન ન આવે પણ આપણે એક્સ્ટ્રા ઇન્કમ છે. અને કેળમાં પણ આપણે કોઈ પણ જાતનો ફરક નથી દેખાતો. અત્યારે આમથી પ્રકાશ આવે છે, જો અત્યારે નીંગલ પણ ઘણું ખરું આવી ગયું ને આ રીતનું જો આપણે નીંગલ આવ્યું છે તમારે સામું જ છે. તો સરસ મજાની કેળે છે અને સરસ મજાની હળદર છે. આ બધું કાઢેલ છે, થોડીક તમને બતાવી દો.
તો અત્યારે આ રીતના આપણે છે ને બે લાઈનનો એક ઢીગલો કરતા જઈએ છીએ. આ એક લાઈનનો છે, આ બે લાઈનના છે. તો જો આ રીતની ઢીગલા છે, બરાબર. હવે જે લોકોને કોઈને પ્રાકૃતિક હળદર ખાવી હોય, ખાવું છે આખા વર્ષ માટે જોતું જ હોય ને ખાવું હોય તો સારું ખવાય, તો જે કોઈને આજુબાજુમાં હોય અને લેવી હોય તો બુકિંગ કરવાનું ચાલુ કરી દેવાનું છે હમણાં આપણે. પણ હજી પંદર વીસ દિવસ તો વહી જાય, કારણ કે આને બાફવામાં બે ત્રણ દિવસ વહી જાય, સૂકવવામાં હજી પંદર વીસ દિવસ તો સુકાતા થાય. તો આમ તો મહિનો દિવસ જ ગણી લેવાનો ને સોએ સો ટકા જવાબદારીવાળી કે ભાઈ આમાં કોઈ પણ જાતનું આપણે કેમિકલ વાપર્યું જ નથી. એ તો તમને લગભગ અમારા વ્લોગ જોતા હોય એને ખબર જ હોય કે આપણે સંપૂર્ણ પ્રાકૃતિક જ ખેતી કરીએ છીએ. તો કહેતા રહેજો, આકલો કરતા રહેજો, એટલે અમને ખબર પડે ભાઈ કોને કોને લેવી છે. અત્યારે બધા મિત્રો કહે જ છે કે મારે એટલી લેવી છે, એટલી લેવી છે. તો હવે પછી આપણે બુકિંગનું કંઈક એડજસ્ટ કરીને તમને કદાચ એવો નંબર જ હું આપી દઈશ કે ભાઈ આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો. તો ચાલો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી લેજો. અમે થોડુંક કામ છે એ થોડુંક કરી નાખીએ. હજી બે જણા આમ સફાઈ કરે છે એ આગળ છે ને અમે અત્યારે પાંચ ત્રિકમ હાલે છે. જો અત્યારે ચાર ને આપણે પણ મારા હાથમાં ત્રિકમ છે, પણ હું અત્યારે વ્લોગ ઉતારું છું ને એટલે બે મિનિટ હું વાહ રહી ગયો એવું છે. આ લોકો આગળ થઈ ગયા છે. આ રીતની ભાઈ બહુઢા હોય અમારે કાં ખેડૂ ભાઈને એટલે એટલે જો નીકળે છે હળદર. હા, એક એક છોડનો આવો જો માલ નીકળે છે. પછી આમાં શું કહે, સારી હેઠે હરખું ન હોય કેમ ભરવે, ક્યાંક થોડું ઘણું નબળું હોય તો ક્યાંક પાછું એનાથી ડબલ એ સારું હોય. એટલે એવું હોય આમાં જમીનના તો બધાય ચારે ચારે હરખા ન હોય. અમુક જગ્યાએ પાણી ભરાતું હોય ત્યાં એવો પાક હોય, પછી અમુક જગ્યાએ વ્યવસ્થિત પાણી મળતું હોય તો ત્યાં સારો એવો હોય. આ રીતનું છે. તમને કેવું લાગ્યું જરૂર કોમેન્ટ કરીને કહેજો, અને ચેનલમાં ન હોય સબસ્ક્રાઈબ કરી મસ્ત મસ્ત લાઈક કરીને કાંઈ એવું લાગતું હોય ને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. ફેમિલી ફાઇનલી છે ને આપણે અત્યારે વાગી ગયા છે છ સાડા છ વાગી ગયા ને થોડુંક આપણે પાછું કામ આવી ગયું હતું ને ટ્રેક્ટરનું, તો આપણે ગામમાં જતા રહ્યા હતા. ને અત્યારે જો મજૂરી વ્યા ગયા છે હળદર. જો અત્યારે થોડું થોડું તો એ કામ રહી ગયું છે. એક દોઢ લાઈન, એક લાઈન આખી આ અધૂરી કરી છે અને થોડા થોડા ટુકડા આમ રહી ગયા છે. એટલે હજી આપણે કમસે કમ છે ને બે અઢી લાઈનની આજુબાજુમાં રહી ગયું છે. તો હવે એ છે ને ફ્રી થાવું એમ લેતા જાઉં ને બાકી તો હવે કાઢવાનું ને બાકી છે તો હજી શું છે પડામાંથી બારી કાઢવાનું થાય, પણ હજી થોડું ઘણું આ ખખેરવાનું કામકાજ થાય. તો હવે આવતા કોલામાં કંઈક કરશું. તો આ રીતનું ભાઈ આપણે હળદરનું કામકાજ હતું. અને જો અત્યારે કમ્પ્લીટ ફાઇનલી પૂરું તો કરી નાખ્યું છે, પણ શું કહેવાય બધું પૂરું નથી થયું, કારણ કે સવારના અમે બધા હોત ને તો તો ઘણું ખરું ઓલું થઈ જાય. પણ આપણે ગાળા વસાડે પર ટ્રેક્ટરમાં જવાનું થાય, બેથી ત્રણ ધક્કા ટ્રેક્ટરમાં થઈ ગયા, એટલે થોડોક એ ટાઈમ શું કહેવાય, વિફાણો હોય એટલે પૂરું ન થયું. તો આ રીતનું ભાઈ આપણે હળદરનું કામકાજ હતું ને ફાઇનલી હળદર તો ઘણી ખરી નીકળી જ ગઈ છે. તો જે લોકો કોમેન્ટ કરતા એને જાણ ખાતર જ આપણે વધારે બ્લોગ બનાવ્યો છે. અને હવે પછી શું કે આગલો બ્લોગ કેળ માટે એને થોડુંક બનાવવાનું થાય, જ્યારે બાફવાનું થાય એ બનાવશું. તો આશા રાખું છું કે આજનો બ્લોગ તમને ગમ્યો હોય છે ને ગમ્યો હોય તો શું કરવાનું, લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.